સોમાજી, ગાર તો મારો આપણે કેવો જોમ્યો હે,
હા બોલો. જબરદસ્ત છે કે આવ્યો હવે જબરદસ્ત.
જોરદાર. આમ વર રાખજો ના કે આપણા શેઠ કેવા છે ખબર હે ને?
હવે પાછું ખબર રાખજો પેલી મકા તમે તો પેલા જેઠે જઈને આવ્યો.
એટલે શેઠે જ આવવાનું હતું, મને શીખર હું તો પાછો વળ્યો.
આમ તો નાખો તાર્યું છે. હે કાંતિજી,
જોયો મેં, જોયો જોયો. હે ભાઈ વાહ, કના પૂછીને તું મેં બેઠો તો
એટલે પણ હું તો પેલી બાજુથી આવ્યો છું.
ક્યાં પેલી બાજુથી?
હા, પેલી ઓમ થઈને ઓમ.
હે હે કાંતિજી,
આ શાકોલા મેલ લાચ my
પણ આ શાક કરવા આટલી લીધી જ છે.
તો નાખ.
નાખી દો અંદર. અમે કોઈને એક શાક નહીં લેવા જતા.
તો કના પૂછીને મેં બેઠો તો બોલ.
પણ હું તો પેલી બાજુ, હું કોઈને પૂછવા છું લે રાવ.
પેલી બાજુ પર શાકો તારે ચો વેણવાની હતી?
અરે શાક કરવા વાળી છે, લાવો ભાઈ.
નથી આલી.
પકડો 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 દો, પકડો
પૂછ્યા વગર માં પહેરે મારો
એ
પકડો કાંતિજી, પકડો.
પડો શેઠ.
નહીં, હવે નહીં આવ, હવે નહીં આવ.
વેણ છો હવે.
હવે નહીં આવ, નહીં આવ,
નહીં આવું, તમે ચાલો ને, તમે પકડો, તમે પકડો, તમને નહીં આવડ.
જો એટલે પકડો પકડો.
નહીં આવ, નહીં આવ,
હમણાં કરો, હમણાં કરો, હમણાં કરો.
બે બેઠો બે.
એ મારા પર પડો તમે.
તું પ્યાસો તો
નહીં આવ,
તને પૂછીને માં પ્યાસો.
નહીં, હવે નહીં આવ.
બેસ હેઠો બેસ. અમારા પેટ ઉપર તું કેમ પાટું મારે છે? અમને ચોકી આલેલી ખબર નહીં તને?
પણ એ ગાર શાક કરવા ખાલી થોડી લીધી.
અડવાનું નહીં, મેં પહેવાનું નહીં પૂછ્યા વગર.
હા, હવે નહીં આવ, નહીં આવ,
આ બબે ચોકિયા શું કા રાશા એને?
નહીં આવ. પણ
હે બેસ, તું બેસ, હજી બેસ.
કાંતિજી હું પકડો, હું પકડો, તમે કીધું. જો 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 જો
પણ ચમ
હવે માફી માંગે છે, કદી પેસે નહીં ને કદી જિંદગી મેં.
ના ના, નહીં આવ, નહીં આવ, કોઈ દાડો નહીં આવ તમારી.
ચાલ નીકળી જતા
તો જવા દો.
જાકી માંથી જાકી. હવે લેતો લેતો જે શાગો ખાતો ખાતો.
હે કાંતિજી, ઓય તો આપણે બેન ચોકી હતી, આ તો પેલી મકા આવ્યો.
હે શું ચોકી હતી? આ તો મોંથી નીકળ્યો.
મશીને પણ વાંચી તો નહીં ચોકી.
હારો હવે તમે પેલું બાજુ જો, હું હમણાં જોડો ફરી વળો બાજુ.
હા, ચોકી તો આપણી જબરદસ્ત છે.
વર રાખજો હારી.
સારું સારું.
સોમાજી,
હા બોલો કાંતિજી.
આપણે શેઠને પૂછવું પડશે ગાર લેવા છેક કરવા.
હા તે પૂછવું તો પડે જ ને.
આપણે મેન ચોકી હતા ને, આપણે જો પૂછવાનું આવે
ભલે તો આપણે ચોકિયાત રાશા પણ પૂછવું તો પડે જ.
તો સોની વેણી મિલ દે, શું હતો પૂરતી
ના, ચોરી ના કરાય, ચોરી ના કરાય.
તોય બરોબર. હળો આમ તો માજીને ખાવું હો મને એ પચા વાત સાચી તમારી.
હા, માજીને હોમન ખાવું. હા
આમ છે?
આવો શેઠ આવો.
શું છે કહો?
હા, કેવું છે?
એકદમ સારું છે. જો તમારો ગવાર બવાર જો.
સવારની કોઈ પગ મેલતું નહીં ને એમ કહું છું.
એક આવ્યો તો ને તે આમ પગ ભાજી ના છે એવો માર્યો.
હા, બસ મારવાનો મારવાનો મારવાનો.
હા
કમ કેસ બેચ તો ના થાય ને.
તમે તાર કેસ થાય કદાચ હાવ પટી જાય ને તો હું બધું વરી લઈ, ચિંતા નહીં કરવાની.
તો અમે તાન ભાગવામાં તો પાછા નહીં પડે.
હા,
તમે તાર કહેવાનું બકરાજીનું ખેતર છે, કોઈને એન્ટ્રી નહીં કરવાની.
અરે બિયાતા હતા કે હું સોડું ને કે કેસ કરે તો.
એટલે ભલા હમણાં 10,000 રૂપિયા મહિને સના આલું છું, ચોકી કરવાના તો આલું છું.
બરાબર બરાબર.
હા હા,
હા શેઠ, મારે થોડી શેગો લઈ જાવી હતી.
જો કોંતીજી કાટ, બધી વાત સાચી, બધી વાત સાચી, પણ જરા ગાર નહીં મળે.
કેમ છે?
તમે કહેજો, તમે તાર 100 રૂપિયા વધારે લઈ જાઓ,
પણ 100 રૂપિયા અમારે શાક કરવા તો જોવે કે નહીં ખરી?
એક શાક નહીં કાપવાની.
તો આ તમારી અમે ચોકી કરે ઓમથી ઓમ ને ઓમથી ઓમ ને ઓમથી ઓમ આખો દાડો હેડ હેડ કરે કોઈ નહીં.
એટલે નોટો નહીં આવતી.
પણ નોટો શેઠ, હવે તમારે તો શેગો અમારે ખાવી એવી ના ના પડાય.
બધી વાત સાચી, પણ ગવાર નહીં મળે. જેમ કે મારે 500 મણ તો ગાર ઉતરવો જ જોઈએ, મારા શરત મારેલી છે.
પણ 500 મણ ઉતર જાય એમ તો 600 મણ થાય. અમને હાલ દે
બસ 700 મણ થાય ને તો મણ આલીશ.
ઓમ 500 મણ.
એ કાંતિજી, હવે શેઠ કેમ કરો?
શું પણ મેં કોઈ કીધું છે? મેં શેગો આટલી શાક કરવા કીધી
હું તમારે પાટણથી નવી કિલો લઈને આલીશ, પણ ઓમાંથી નહીં વાપરવાની.
કેમ આમાં કોઈ ગણેલી?
ગણેલીની આ મારે આખું વસ્તુ અલગ છે. મહિનામાં 10,000 ચમ ખર્ચું રહ્યો?
શેઠ આવું તો ના હોય. મેં આવો તમારા જો ચોય ના જોયા તમને બહુ તમે લોભી હો.
જો તમારે પોહાય તો 10,000 મારો, બાકી મારે તો 9,000માં તૈયાર છે બીજા ચોકીદારો.
ના ના, એટલું તમે ચો કીધું? આ તો લી હાલો તો ના હાલો કોઈ નહીં.
હાલવાની નથી.
એ કાંતિજી, વાત કહું, અહીંયા આવો. આપણે ચોકી ખોવી નહીં, બરોબર? અને શેઠ કેમ કરો?
એટલે પણ આપણે એ જ કર્યું. આ તો સોન મુઠે પાડ્યું કોઈ કરતો જો મોન તો ના મોન જ નહીં લેવી.
હા
જા શેઠ કહો હડો.
તો હું શું કહું છું, આખા પાટણ જિલ્લામાં આટલો ગાર કોઈને વધ્યો છે?
ના ગારમાં તો પણ ચોકી અમારી એવી છે ને ચોફીર મફીર.
એટલે મણા 50 થેલી તો ડીએપી પહેરી છે મણ, અને 70 થેલી એરિયા નાખ્યું.
ના ના, સાચી વાત છે. ગાર જબર હો.
કેટલું? 70.
હા હા હા, નાશ્યો છે.
પછી ના થાય તો પછી સારું, હું હવે બોરે જઉં છું, બરાબર?
હા, થાય થાય.
થોડાક વધારતા તો
હા, હું વળતા લેતા આવું. હા.
સારું હડો. ક્યાં આવજો તમે? એ જો હમણાં હું આમ ઓટો મારતા આવું.
સારું.
હા, અહીંયા હંગાત ના જતા રહો.
હા.
કોઈ નહીં, મારો બડો કંજુક કેટલો છે શેગો જેવું ના હજી કો.
આ ઘેરથી શાકભાજી લેવા જ મેલ્યો છે, પણ લાઈને બકરાજી માંથી થોડીક શાકભાજી લેતો હતો. છે વધારે લેવી, ખાલી થોડીક જ લેવી છે કે. મારો હારો ગવાર તો જબરજસ્ત છે હો, જોરદાર ગવાર પાછો.
ઓય, કને પૂછીને પે આવી ગયા ખેતરમાં?
હા, હોય થઈ મેકલ્યો તો તે વળી શાકભાજી લેતો છું થોડીક.
હે, આ થોડી નીકળવાની શાકભાજી નહીં લેવાની મમતા કો. સ્પેશિયલ બે ચોકિયાત છે. શું કરા રાશાજી પેલા બકરાજી શેઠે
પણ બકરાજી તો મોડા હારા છે.
બકરાજી હારા છે, ઓય પગાર આલે હમને. હમણાં હેડો જ આપણે ખેતર બારે.
ઓય તો કેટલા કેટલા ખાતા ખાતા ગયા છો. ઓય શાક ભાજો આલો સોમાજી, પેલી ખબર પડે.
પણ મારી વાત તો અભળો, મેં જાઓ આમાં તો.
બોકાઓ બોકાઓ.
એ નહીં જોતી, નહીં આવ, નહીં આવ, નહીં આવ, નહીં આવ બસ.
અલા ખાતા તો ખાતા તો.
ના, પણ હવે નહીં જોતી જ નહીં શાકભાજી.
અને પંદરજી જો
તમે પકડો.
જો
કદી આવો ને તમારું નામ શું?
નહીં આવું, મારું નામ અરવિંદજી. નહીં આવું,
એમ કરો,
અરવિંદજી ઉપર બીજી
નહીં આવું, નહીં આવું,
હા, શાકો લેતા જો.
નહીં જોતી.
કેટલા આયા એટલા બોખા પડતા છે. આ મેલીને ગયા.
મેલી દીધો ને.
હા, આપણે કોમમાં આવશે, આવશે નહીં કદી. હવે આપણાને પાછા બકરોજી ના હાલે પગા.
સાચી વાત છે ને તાણ.
હાર તમે ઓમ દો, હું ઓમ દો પાછો. હે સોમાજી, હવે હું તો થાક્યો, ઘડીક આરામ કરું.
હા બોલો. હા કરો, આરામ કરો.
હો.
ખરેખર ગાર તો જોરદાર વાળા છે હો ભાઈ. કિલો જેવો લઈ જાવ છે, પછી એ તો વાત કરીશ જઈ.